Valsad રેલવે સ્ટેશન પર ખતરો કે ખિલાડીના દ્રશ્યો બતાવતા કલર કામ કરતા મજૂરો. Valsad રેલવે સ્ટેશન પર ફૂટ ઓવરબ્રિજ પર કલર કામ ચાલી રહ્યું હોય આ કલર કરતા મજૂરો દ્વારા કલર કામ કરતા દરમિયાન પોતાની જિંદગી દાવ પર લગાવી કામ કરાવવાનો વિડીયો જોવા મળે છે, જે ઘણી ગંભીર બાબત છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ મજૂરો જે રીતે કલર કામ કરે છે તે દરમિયાન કોઈ પણ પ્રકારની દુર્ઘટના એમની સાથે બનવાની પૂરેપૂરી શક્યતા છે, જેમાં એમનું જીવ પણ જઈ શકે છે. જે રીતે કોઈ પણ પ્રકારની સેફટી કે સુરક્ષા વગર આશરે પચાસ ફૂટ જેટલી ઊંચાઈ પર આ મજૂરો પાસે કામગીરી કરાવવામાં આવી રહી છે, તેના વિરોધમાં ફરિયાદ દાખલ કરી શકાય તેવો ગુનો બને છે. આમ રેલવેના સંબંધિત વિભાગના અધિકારી તથા રેલવેના કોન્ટ્રાક્ટરની ગંભીર પ્રકારની બેદરકારી સ્પષ્ટપણે જોવા મળે છે. આમ ગરીબ શ્રમિકોની જાનની કોઈ કિંમત ન હોય તે પણ દેખાઈ રહ્યું છે, જેના પગલે રેલવે કોન્ટ્રાક્ટર તથા આ વિભાગના અધિકારીઓ ઉપર કડકમાં કડક કાયદેસરના પગલાં લેવામાં આવે તેવી હાજર મુસાફરોની માંગ કરવામાં આવી છે. પ્લેટફોર્મ નંબર ત્રણથી પ્લેટફોર્મ નંબર ચારનો ફૂટ ઓવરબ્રિજને કલર કરવા માટે આ મજૂરો કોઈ પણ પ્રકારની સેફટી બેલ્ટ, શૂઝ કે પછી હેન્ડ ગ્લોવ્સ પહેરેલા જોવા મળતા નથી તથા જે અંતરે મજૂરો એક હાથે લટકીને એક હાથે કલર કામ કરતા જોવા મળે છે તેમનાથી ફક્ત બે થી ત્રણ ફૂટની દૂરી પર રેલવેના હાઈ ટેન્શન ઓવરહેડ વાયર પસાર થઈ રહ્યા હતા. જો ભૂલચૂકમાં કલરનો ડબ્બો આ વાયરને ટચ થાય તો ઘણી મોટી હોનારત થઈ શકે છે. તે છતાં મજૂરો માટે કોઈ પણ પ્રકારની કાળજી કરવામાં કે સુરક્ષા આપવામાં આવી નથી. આમ પૈસાદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને ગરીબ શ્રમિકોના જીવનની કોઈ કાળજી નથી તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. રિપોર્ટર જૈનુદ્દીન સૈયદ, વલસાડ, ગુજરાત.
घर ले आइए गुड ड्राई और बच्चों को कीजिए जर्म से good bye. Good dry company के डायपर की क्वालिटी सौ प्रतिशत गारंटी है, जो सभी साइज के साथ आपको अवेलेबल मिल जाएंगे।
पचहत्तर नग का एक बैग जिसका प्राइस मार्केट में रुपए साढ़े आठ सौ है, हम आपको सिर्फ रुपए साढ़े पाँच सौ में प्रोवाइड कर रहे हैं। कस्टमर के ऑर्डर के अनुसार होम डिलीवरी का ऑप्शन भी अवेलेबल है। यहाँ तक कि घर से छूटक डायपर रुपए आठ की कीमत से सेलिंग किया जाएगा, जैसी जिसकी डिमांड रहेगी।
आप मोहसिन शेख से इस नंबर पर कांटेक्ट कर सकते हैं, जिनका एड्रेस और मोबाइल नंबर आपको स्क्रीन पर दिखाई दे रहा है। लीकेज से बचाए, अच्छी नींद लाए, ये है गुड ड्राई। इस तरह के विज्ञापन के लिए संपर्क कीजिए गोल्ड कॉइन न्यूज के साथ और जुड़े हमारे चैनल गोल्ड कॉइन न्यूज से।